નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. શ્રી ઉમિયા વિદ્યા વિહાર સંકુલ, પાલનપુર માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં સુપરવાઇઝર માટેની એક જગ્યા છે. MA, MCom, MSc, B.Ed, MBA મેનેજમેન્ટનો તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. એકાઉન્ટ માટેની એક જગ્યા છે. બીકોમ, પીજીડીસીએ, કોમ્પ્યુટર ટેલીના જાણકાર હોય. અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન માટે તેમજ સમાજશાસ્ત્ર માટેની ત્રણ જગ્યાઓ છે, જેમાં એમએ, એમએસસી, બીએડ અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ગુજરાતીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. નર્સિંગ ટ્યુટર માટેની બે જગ્યાઓ છે, જેમાં બીએસસી, એમએસસી નર્સિંગ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ પટાવાળા સફાઈ કર્મી માટેની એક જગ્યા છે, સફાઈ કામનો અનુભવ તેમજ ત્રણ પાસ. તેમજ માર્કેટિંગ માટેની બે જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો આ પ્રમાણે. મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને તારીખ 15 જૂન 2024 શનિવારે સવારે 9 વાગે રૂબરૂ ઉમિયા વિદ્યા વિહાર સંકુલ, પોલીસ હેડક્વાર્ટર પાછળ, ગણેશપુરા, પાલનપુરમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. પગાર ધોરણ આકર્ષક રહેશે મિત્રો, અહીંયા કામને અનુરૂપ. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સંસ્થા છે ત્યાં તમારે હાજર રહેવાનું રહેશે. ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. 15 જૂન 2024 અંતર્ગત મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શાંતિ બિઝનેસ સ્કૂલ છે મિત્રો, જે એપ્રુવડ બાય એઆઈસીટીઈ, ન્યૂ દિલ્હી તેમજ એફિલિએટેડ ટુ જીટીયુ અમદાવાદ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની અહીંયા જાહેરાત આવેલી છે, જેમાં બીબીએ, બીસીએ, બી વોકેશનલ માટે અહીંયા ડિરેક્ટર માટેની એક જગ્યા તેમજ પ્રોફેસર માટેની બે જગ્યા. એસોસિએટ પ્રોફેસરમાં ખાસ મેનેજમેન્ટ ઓલ સ્પેશિયલાઇઝેશન માટેની બે જગ્યા, IT computer application માટેની બે જગ્યા. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે મેનેજમેન્ટ માટે તમામ સ્પેશિયલાઇઝેશન માટે ત્રણ જગ્યા, IT computer application માટેની ત્રણ જગ્યા, મેથ્સ તેમજ સ્ટેટિસ્ટિક્સ માટેની બે જગ્યાઓ તેમજ ઇકોનોમિક્સ માટેની બે જગ્યા છે. પીજીડીએમ માટે મિત્રો જગ્યાઓ છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ફિનાન્સ તેમજ માર્કેટિંગ માટે 1+2 તેમજ અધર સ્ટાફમાં એકેડેમિક એસોસિએટ ટીચિંગ આસિસ્ટન્ટ માટેની બે જગ્યા, પ્રોગ્રામ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. For faculty qualification as per AICTE તેમજ જીટીયુ નોર્મ્સ તેમજ candidate with 2 to 5 years experience pursuing PhD preferable રહેશે. Interested candidate may apply to hr@shantibsschool.edu.in પર તમારે મેલ કરવાનો રહેશે 14 દિવસની અંદર મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, શાંતિ બિઝનેસ સ્કૂલ, ઓપોઝિટ વ્રજ ગાર્ડન, ઓપોઝિટ SP ring road, જે શેલા, બોપલ, અમદાવાદ ખાતે આવેલી આ સંસ્થા છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અર્બન હેલ્થ સોસાયટી, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત જે હેલ્થ વિભાગમાં નેશનલ હેલ્થ મિશન એટલે કે એનએચએમ અંતર્ગત 11 માસના કરાર આધારે મંજૂર થયેલ એએનએમની જગ્યાઓ 13 જગ્યાઓ ભરવા માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં તારીખ 12/6/2024 અમદાવાદ આવૃત્તિમાં ભરતી જાહેરાત આવેલી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ વિભાગમાં the Urban Health Society, Ahmedabad હેઠળ આરબીએસકે પ્રોગ્રામ અંતર્ગત Dedicated Mobile Health Team DMHT માટે એએનએમની 13 જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસ માટે ભરવા માટે તેમજ પ્રતીક્ષા યાદી બનાવવા માટે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય કરેલ સંસ્થામાંથી એએનએમ અથવા તો ફિમેલ હેલ્થ વર્કરની ડિગ્રી ધરાવતા ફક્ત સ્ત્રી ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારે આરોગ્ય સાથી જે એચઆરએમએસની જે સોફ્ટવેરની લિંક છે અહીંયા આપેલી, ત્યાં તમારે કરંટ ઓપનિંગમાં છે અને 12 જૂન 2024થી 21 જૂન 2024 સુધીમાં સાંજના 6 વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત હેલ્થ વિભાગમાં એનએચએમ અંતર્ગત 11 જગ્યાઓ માટેની, 13 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી જામનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડને જામનગર જિલ્લા માટે નીચે મુજબની સ્ટાફ માટે ભરતી કરવાની હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ સંપૂર્ણ વિગત સાથે અરજી નીચે જણાવેલ મેલ આઈડી પર ઈમેલ કરી હાર્ડ કોપી નીચેના સરનામે તારીખ 20 જૂન 2024 સુધીમાં મોકલી આપવાની રહેશે. જામનગર આવૃત્તિમાં 11 જૂન 2024 દિવ્ય ભાસ્કરમાં ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે. એકાઉન્ટ માટેની જગ્યાઓ છે, જેમાં બીકોમ, એમકોમની ડિગ્રી ધરાવનાર તેમજ account, Tally, income tax, GST, TDS, TCS અને ઓડિટના જાણકાર હોય તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતો ઉમેદવારો. સોસાયટી સુપરવાઇઝર માટે બીઆરએસ, એમઆરએસ, બીએસડબલ્યુ, એમએસડબલ્યુ, બીએમએની ડિગ્રી તેમજ ડિપ્લોમા ઇન એનિમલ હસબન્ડરી તેમજ કૃષિ યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ તેમજ દૂધ મંડળીના અનુભવનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. સિવિલ એન્જિનિયર માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો બીઈ સિવિલ, સાઇટ પ્રોજેક્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જાણકારી હોય તેમજ દૂધની સંઘને લગતા કામ કરી શકે તેવા ઉમેદવારની જરૂર છે. અહીંયા કેમિસ્ટ માટેની જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસીની ડિગ્રી ધરાવનાર, કેમિસ્ટ્રી, માઇક્રોબાયોલોજી, બેઝિક લેબોરેટરી ટેસ્ટિંગની લાયકાત ધરાવનાર તેમજ વેટરનરી ઓફિસર માટેની જગ્યા છે મિત્રો, વેટરનરી ડોક્ટર માટે, જેમાં બીવીએસસી કરેલું હોય, એમબીવીએસસી તેમજ ડિગ્રી ધરાવનાર તેમજ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ, એમએસ ઓફિસનું બેઝિક લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉંમર મર્યાદા 35 વર્ષની રહેશે તેમજ અનુભવ અને લાયકાતના ધોરણે તમને છૂટછાટ આપવામાં આવશે. સહકારી ક્ષેત્રે, ડેરી ક્ષેત્રે અનુભવી હોય તો ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે તેમજ ભરતી અંગેનો સંપૂર્ણ નિર્ણય સંઘનો રહેશે. મિત્રો, અરજી મોકલવાનું એડ્રેસ તમે નોંધી લેશો. શ્રી જામનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, જે અહીંયા જામનગર ખાતે આવેલું છે, હાપા ઉદ્યોગનગર ખાતે. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે તેમજ સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. તેના પર જઈને વધુ માહિતી તમે મેળવી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગાંધી નગર કછોલી સંસ્થા માટે નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની ભરતી જાહેરાત છે, જેમાં સંચાલક માટેની એક જગ્યા છે મિત્રો. એમકોમ, એમએ, એમએસસી, 5 વર્ષનો સંસ્થાનો વહીવટનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટેની જગ્યા છે. એમસીએ, બીસીએ, બી કોમ્પ્યુટર, 3 વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ ધરાવતા હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 20 જૂન 2024ના ગુરુવાર સુધીમાં સ્વ હસ્તાક્ષરે લખેલ અરજી પ્રમાણિત પ્રમાણપત્રો સાથે પોસ્ટથી અરજી કરવાની રહેશે. અનુભવીને અગ્રતા આપવામાં આવશે. સરનામું નોંધી લેશો મિત્રો, ગાંધીઘર કછોલી, પોસ્ટ કછોલી, વા અમલસાડ, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.